જે ડ્રગ્સ, દારૂ, અફીણ આ બંધ કરવા માટે એમણે બેડું ઝીલ્યું છે અને એનો કોઈ અવાજ બંધ કરાવવામાં આવશે તો એની પાછળ છેદડો જશે બીજો. તમામ પ્રજા, એવું નથી કે એક દલિત જ પ્રજા છે અને એ જીગ્નેશ મેવાણીની સાથે છે. જીગ્નેશ મેવાણી એ જીગ્નેશ મેવાણી નથી, એક વિચારધારા છે. એનો અવાજ દબાવવાનો કોશિશ કોઈ કરશે નહીં. જો કરવામાં આવશે તો આ જે જ્વાલામુખી ફાટી નીકળ્યો છે એની જરાળો હમણાં જ્વાલામુખી ફાટી નીકળ્યો એનો 4-4 5-5 હજાર કિલોમીટર દૂર જશે.
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા થરાદની અંદર જે દારૂ અને ડ્રગ્સને લઈને બવાલ કરવામાં આવી હતી, એ બાદ આપણે જોયું કે થરાદના લોકો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા, પરંતુ હવે ડીસાની અંદર પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ, આપના કાર્યકર્તાઓ અને ખાસ કરીને લોકો દ્વારા જીગ્નેશ મેવાણીને સમર્થન આપવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધ્યો છે, એ જ વાતનો ઉગ્ર વિરોધ જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યો હતો. એ બાદ આપણે જોયું કે ક્યાંક જીગ્નેશ મેવાણીનો વિરોધ થયો, પરંતુ થરાદની અંદર જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એક મોટી રેલી યોજાઈ હતી, જેની અંદર ગેનીબેન ઠાકોર છે, ગુલાબસિંહ રાજપૂત છે, દરેક લોકોએ ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. પરંતુ હવે થરાદ બાદ ડીસાની અંદર પણ એક મોટી મહારેલી યોજાઈ હતી, જેની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ, તેની સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત લોકો છે, એ લોકો દ્વારા જીગ્નેશ મેવાણીને સમર્થન આપવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીને બાદ લોકોએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
કેટલી એ બહેનો દીકરીઓ વિધવા બની ગઈ. એની અમે પણ અગાઉ 2 વર્ષ પહેલા રેડી સ્વરૂપે જઈને ફરિયાદ કરેલી, એનું કોઈ નિરાકરણ આપવામાં આવેલું નહીં. ઓલ ગુજરાતની અંદર જોયું પણ ક્યાંય આ જે ગરીબ શોષિત છે એની ફરિયાદ કોઈ સાંભળવામાં આવતી નહીં.
મીડિયમ આવી જશે.
છતાં ફરિયાદો કરી રાખતા હતા પણ એમનો અવાજ દબાઈ દેવામાં આવતો હતો. કેમ કે બુટલેગરો છે એ હપ્તા આપી જે ભ્રષ્ટ અધિકારીઓ છે એ એમનો દબાવી દેતા હતા.
એ મારા ભાઈ.
એવું નથી કે બધા ભ્રષ્ટ છે અધિકારીઓ, ઘણા બધા એવા છે કે ડંકાની ચોટ ઉપર એમની સ્વેચ્છાએ એટલી બધી નિષ્ઠાથી નોકરી કરતા હોય છે, એમના માટે આ લેવાની જરૂર નથી. ઘણી વખત અમે એવું પણ જોયું છે કે એમનો અવાજ દબાવી દેવામાં આવતો હોય છે અને નોકરી હાચવવા માટે કરી અને એમને મજબૂરી થઈ અને નોકરી કરવી પડતી હોય છે. ઘણી સમયથી આ પ્રજા એવું વિચારી હતી કે કોઈક એવો આગેવાન પેદા થઈ જાય અને આજે ડ્રગ્સ, દારૂ, યુવા ધન, અરે ઘણી બેટી તો ઘણી બધી બેન દીકરીઓ છે, યુવાનો છે, એ પણ આ નશાને રવાડે ચડી ગયા, એવું અમે મારી નજરે જોયું છે. એના માટે 21 તારીખે આક્રોશ યાત્રા જે કોંગ્રેસની હતી એની અંદર શિવનગરમાંથી બેન દીકરીઓ એમણે જિગ્નેશ મેવાણીને એમની રાડ ફરિયાદ કરી, છોટી સી ચિનગારી રજૂઆત કરી. એ રજૂઆત સંવિધાનિક રીતે કાયદાની રૂહે એમને મળેલા અધિકારની રૂહે કરવામાં આવેલી હતી, કોઈ હેરફેર કરવામાં આવેલ નથી. પરંતુ બુટલેગરો સરકારના કોઈ મળતિયા હશે, પોલીસને આગળ કરી અને એક સ્ટન્ટ રચી અને જિગ્નેશ મેવાણીનો અવાજ બંધ કરવાની કોશિશ કરી. એમાંથી આજે મોટો જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. કેમ કે જનતા રાહ જોઈ રહી હતી કે જેની જોતો તો વાટ એ શેરીમાં સામે મળ્યા, ઉઘડ્યા હૈયાના કબાટ કે કુસનો કોમ ન પડ્યો. એટલે જિગ્નેશભાઈ જેવા એક સપૂત જે નોન કરપ્ટેડ, ગરીબ, વંચિત, શોષિત, એની વારે આવી અને આજે ડ્રગ્સ, દારૂ, અફીણ આ બંધ કરવા માટે એમણે બેડું ઝીલ્યું છે. અને એનો કોઈ અવાજ બંધ કરાવવામાં આવશે તો એની પાછળ છેદડો નથી ઉગ્યો. તમામ પ્રજા, એવું નથી કે એક દલિત પ્રજા છે અને એ જિગ્નેશ મેવાણીની સાથે છે. જીગ્નેશ મેવાણી એ જીગ્નેશ મેવાણી નથી, એક વિચારધારા છે. એનો અવાજ દબાવવાનો કોશિશ કોઈ કરશે નહીં. જો કરવામાં આવશે તો આ જે જ્વાળામુખી ફાટી નીકળ્યો છે એની જરાળો હમણાં જ્વાળામુખી ફાટી નીકળ્યો એનો 4-4, 5-5 હજાર કિલોમીટર દૂર જશે. એટલે મિત્રો, આ પછી આપણે પણ બેસી રહેવાનું નથી. એક જીગ્નેશ મેવાણી નથી, અહીંયા બેઠા બધા જ જીગ્નેશ મેવાણી છે. હવે પછી કોઈ પણ આવી બાબત બને તો તમામે તમામ ઘરેથી નીકળી જવાનું છે. અને આ જે સંખ્યા છે નહીવત સંખ્યા દેખાય છે, પણ આનાથી હજારોની સંખ્યામાં જીગ્નેશ મેવાણી થઈને બહાર નીકળી જજો તો આપણે સાબિત કરી શકશું અને આ ગુજરાતની અંદર દારૂ, ગુટખા, ચરસ આ બધું બંધ કરાવડાવી શકશું. જય જવાન, જય કિસાન, જય જય ભીમ. 21 નવેમ્બર બંધારણ દિવસે થરાદના શિવનગરમાં જે ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યો હતો એના માટે કરી અને જિગ્નેશ મેવાણીને શિવનગરની બહેનોએ રજૂઆત કરેલી કે અમારા શિવનગરમાં દારૂ અને ડ્રગ્સ એટલો મોટા પાયે વેચાઈ રહ્યો છે ને કે અમારે કેટલી બધી બહેનો, દીકરીઓ વિધવાઓ થઈ ગઈ છે.
એના બાબતે જીગ્નેશ મેવાણીએ બંધારણીય ભાષામાં પોતાને મળેલા અધિકારની રૂહે જે એસપી કચેરીએ જઈને રજૂઆત કરી, એની ખોટી ઇફેક્ટ લઈ અને સરકાર તરફથી અને આ જે બુટલેગરો છે એમણે પોલીસને આગળ કરી અને એક સ્ટન્ટ રચી અને જિગ્નેશભાઈનો અવાજ બંધ કરવા માટેની એક કોશિશ કરી. તો મારે કહેવાનું એટલું જ થાય કે જીગ્નેશ મેવાણી એક વિચારધારા છે, એ નોન કરપ્ટેડ છે. તો એ જીગ્નેશ મેવાણી એકલા નથી, એમની સાથે તમામ સમાજ આ ડ્રગ્સ અને દારૂ બંધ કરાવવા માટે એમની સાથે છે. જીગ્નેશ મેવાણી એ કોઈ કોંગ્રેસના નેતા હોય અને આ મુદ્દો ઉઠાવ્યો એવું નથી. સર્વ સમાજની યુવાધેની બરબાદ થઈ રહી છે એના હિતમાં આ મુદ્દો ઉઠાવેલો છે, એટલા માટે સર્વ સમાજને પ્રિય છે. અને આ મુદ્દો જે છે એ ઓલ ગુજરાતની અંદર ડ્રગ્સ દારૂ બંધ નહીં થાય ત્યાં સુધી ચાલશે. અને જો કોઈ પણ જિગ્નેશ મેવાણીનો અવાજ બંધ કરવાની કોશિશ કરશે તો 1818ની 1 જાન્યુઆરી યાદ કરી લેજો કે એ દિવસે કયો જ્વાળામુખી ફાટ્યો હતો, એ જ્વાળામુખી ફરી પણ ફાટી નીકળશે. એટલા માટે તમામ અધિકારીઓને અને તમામ જે નેતાઓને વિનંતી કરવામાં આવે છે કે ડ્રગ્સ દારૂ બંધ થાય અને આ જિગ્નેશ મેવાણીનો અવાજ બંધ કરવામાં ના આવે. અને જિગ્નેશ મેવાણીએ જે પટ્ટા ઉતારવાની વાત કરી એ ભ્રષ્ટ અધિકારીઓ છે એમના પટ્ટા ઉતારવાની વાત કરી છે, પણ એમણે પોતાએ નહીં, બંધારણની રૂહે જે કાયદાકીય જે રજૂઆત કરવામાં આવશે એટલે જો ખોટા હશે તો જ એમના પટ્ટા ઉતરશે એવી રજૂઆત કરવામાં આવી છે. જય ભીમ, જય ભારત.
જય ભીમ. આપણા જિગ્નેશભાઈ સાહેબ મેવાણી સાહેબે જે સંકલ્પ ઉઠાવ્યો છે તે દારૂ અને ડ્રગ્સ બંધ કરવાનો, તે સાચો છે અને સાચા લોકો માટે છે. અને જે હજારો બહેનો વિધવાઓ થઈ રહી છે, અત્યારે પ્રાંત સાહેબ આપણે આવેદનપત્ર આપવા આવે છે, એમના દફતરે પણ વિધવા બહેનોનું નામ લિસ્ટમાં આવેલું છે. એ તપાસ કરો સાહેબશ્રીને કે ડ્રગ્સ દારૂ બંધ કરો કે વિધવા થવાનું બંધ કરો. અમારે આ આવું નહીં ચાલે, ક્યારે પણ નહીં ચાલવી. અમે જીગ્નેશ મેવાણી સાથે છીએ અને સાથે રહેવાના છીએ, કોઈ પાર્ટી તરફથી નહીં પણ એક જાગૃત યુવાન તરીકે અમે સાથે રહેવાના છીએ અને સાચા ન્યાય માટે લડવાના છીએ. એ સરકારશ્રીને જણાવવામાં આવે છે કે ખોટા દારૂ ડ્રગ્સના હપ્તા લેવાનું બંધ કરો તમે. આ દાદાગીરી ખોટી નહીં ચાલે. અમે જાગશું ને તો રોડ પર આવીશું તો તમારી પણ કોઈ ચાલશે નહીં. જીગ્નેશ મેવાણી હજારો પેદા કરીશું અને હજારો તમારા સરકાર તરફ અમે લડીશું. જય હિન્દ, જય ભારત.
બંધ કરો, બંધ કરો.
કાકા, ફોટો પાડજો કાકા.
ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
એટલે એક બાજુ જ્યારે જીગ્નેશ મેવાણીનો જેટલો વિરોધ કરવામાં આવી રહ્યો છે, એની જ સામે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો જીગ્નેશ મેવાણીને સમર્થન આપી રહ્યા છે. થરાદમાં પહેલા રેલી યોજાઈ હતી ને એ બાદ હવે જ્યારે ડીસાની અંદર રેલી યોજાઈ રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ ઘટનાની અંદર પણ નવો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.